Junagadh જિલ્લાના સાસણ પાસે આવેલા મેંદરડા પંથકમાં શ્રાવણ માસ દરમિયાન જુનાગઢ એલસીબી દ્વારા અત્યાર સુધીની સૌથી મોટી જુગારની રેડ કરવામાં આવી છે. આ રેડમાં એલસીબીએ ગુપ્ત બાતમીના આધારે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને ચોંકાવનારી કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડા એલસીબી કચેરીએ આવીને જુગારીઓની પૂછપરછ કરી હતી. આ ઓપરેશન મેંદરડા પંથકના સામાકાંઠા વિસ્તારમાં લવ મહેશ સોલંકી નામના વ્યક્તિની વાડીમાં કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં શખ્સો જુગાર રમતા હોવાની ચોક્કસ માહિતી પોલીસને મળી હતી. એલસીબીની ટીમે ઝડપી કાર્યવાહી કરીને આ વાડીમાં દરોડો પાડ્યો અને 40 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા. આ રેડ દરમિયાન પોલીસે નોંધપાત્ર પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કર્યો, જેમાં રૂપિયા 2 લાખની રોકડ રકમ, 13 લાખની કિંમતના 24 વાહનો તેમજ 4.33 લાખની કિંમતના કુલ 33 મોબાઈલ ફોન કબજે કર્યા છે. આ ઉપરાંત જુગાર રમવા માટે વપરાતા અન્ય સાધનો અને સામગ્રી પણ જપ્ત કરવામાં આવી. કુલ જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત આશરે રૂપિયા 19.64 લાખ જેટલી થાય છે. આ રેડની ખાસ વાત એ હતી કે એલસીબીએ આ ઓપરેશનને અત્યંત ગુપ્ત રાખ્યું અને સ્થાનિક પોલીસને પણ આ અંગે કોઈ જાણકારી આપવામાં આવી ન હતી, જેથી બાતમી લીક ન થાય અને ઓપરેશન સફળ થાય. આ કાર્યવાહીથી જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે, કારણ કે આવા દરોડાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. જપ્ત કરાયેલા મુદ્દામાલ અને ઝડપાયેલા 40 શખ્સો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ મામલે કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ રેડથી મેંદરડા અને આસપાસના વિસ્તારોમાં ચાલતી જુગારની પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવામાં મદદ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટના એ પણ દર્શાવે છે કે પોલીસ વિભાગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવી રહ્યું છે અને ગુપ્ત બાતમીઓના આધારે આવી મોટી કાર્યવાહીઓ દ્વારા સમાજમાં ગુનાખોરીને રોકવા માટે સતત પ્રયાસો કરી રહ્યું છે.
જુનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જુનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે રોજ વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ 40 ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા 2,01,000 તેમજ તેમની કુલ્લે 23 બાઇક, 33 મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ 19,64,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સૌથી વધારે રકમ કેની પાસે?
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.